Hello friend, good morning, good evening, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. જો આજે વરસાદ જેવું નથી, થોડુંક વરાપ જેવું છે ને અમે છાંટીએ છીએ દવા. ગૌતમ આવે છે એક પંપ બે પંપ છાંટીને ને હેતુબેન વીખ્યા ગારો.
ગારોની મેં એક વસ્તુ બનાવી છે જો.
તો ખુરશી બનાવે ને ચૂલો બનાવે ને એવું બનાવે.
આ ચૂલો છે ને ખુરશી છે, મહારાજનો ચૂલો. જો પપ્પા, આ ચૂલો છે, ખુરશી છે.
હાલો હાલો, આવી જાઓ.
એ પપ્પા, એ પપ્પા, જો મેં હું
અને આ માંડવી ઉગી ગઈ, અમારે કરતાં 4 દિવસ વહેલી છે ને અમે ગુરુવારે વાવણી કરી, શુક્ર, શનિ ને રવિ 3 દિવસ આજ થયા.
ગણપતિને બાપ.
ને આજે મારી આ ઝટપટ, કેમ કે આમાં હે ને ઝીણો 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 આપણે ટાઈસ નાખીને એટલે બિયારો બહુ થયો છે, તો ઝટપટ મારી દઈએ. ઓહો હો,
ઉપાડી ન શકતા તો શું કરે આમાં?
ગારાવાળો પંપ થઈ જાય તમારે સાહેબ. એક પંપ હું છાંટી આવું હવે, તમારે બોરો થઈ.
મમ્મીને ચિંતા હે કામાં?
હમ.
માં હું મમ્મી
ઓલો ભાઈ આવી જાઓ.
આવે છે, આવી જાય ને.
હેલો, તો હવે કેટલી કેટલી દવા નાખો છે? 100 ml નાખે છે ઝટપટ અને 5 ml ટીકર.
ટીકર દવા ના
નાખી દો એટલે ભરાઈ જાય. બસ એટલું. હવે દવા નાખી દો, પેલા ડોલ ભરવા મૂકીને દવા નાખી દો. હવે ઓલો ભાઈ આવી ગયો, દવા નાખી દો.
મહારાજનો મહેલ બને.
હા હા, થોડાક આ બાજુ હાલો એમ. બસ થોડાક વધારે વયા ગયા.
જો પાયલ જાય છે દવા છાંટવા, જોઈ લો કેમ બાકી આવી બાઈ હોય ને તો કાંઈક ખેતરમાં વધે. બે માણા દવા છાંટતા હોય, ગમ ગમાટી બોલાવતા હોય ને તો ગાયે ઘા કામ થાય. બાકી પાછો વરસાદ આંબી જાય. જોઈ લ્યો કેમ બાકી ઝટપટ પેરાકોટ.
ફાઇનલી આપણે દવા છટાઈ ગઈ. ગૌતમ હાથ મોઢું ધોવા જાય ગયા છે અને ઓલા ભાઈ એક હતા, એને કીધું તું દવા છાંટવાનું, એ આવે. કેમ કે થોડુંક ખેતરમાં ગારો હતો ને હું ખેતરમાં જાઉં ને તો હું અંદર ઘરથી જતી હતી, મારું વજન વધારે છે ને એટલે. અને દવા છટાઈ ગઈ, થોડો ઘણો નેદમાં ફેર પડી જાય. વરસાદ ન થાય તો, વરસાદ ન થાય તો ફેર પડશે, વરસાદ થઈ જાય તો નેદ પાછો થાય. ને અમારો પંપ બગડી ગયો, એ પપ્પા કરે રિપેર. કંઈક પ્રોબ્લેમ છે પંપમાં, એ પપ્પા રિપેર કરે. અને આમાં પપ્પા અમારા હાટુ નાસ્તો લઈ આવ્યા, અમે હમણાં નાસ્તો કરી લે હું. અને એટલી શાકભાજી ઉતરી, રીંગણા ઉતર્યા, ગુવાર તો બધા ઢળી ગયા. તો હાલો નાસ્તો કરી લઈએ. પછી હજી અમે આ પંપ લઈ આવ્યા વડાળાથી, મામાના ને એના એ દેવા જવાના છે. અને હાલો હવે ખાઈ લઈએ. ચાંદી પેઢી ને મને અહીંયા કપ.
જો દવા છટાઈ ગઈ, હવે દાદા લઈ આવ્યા ગાંઠિયા, લોટીયો સંભારો, મરચા ને વણેલા ગાંઠિયા ખાયા.
જોજો જોજો, અત્યારે ગાંઠિયા ખાઈ જાય.
અરે વાહ, જોયું અમારી હેતવી મરચા ખાય.
મસ્ત પેલેથી ખાવ.
હાલો ખાવા ગાંઠિયા.
જિંદગી હતી ને, હા, તે હું લાઈ વાળા નાના છે ખાત એટલે હા.
આ મસ્ત છે.
ખાવ.
વરસાદ આવે આમ તો દવા ઉડે કે શું થાય?
જોઈ લે, દવા છટાઈ ગઈ ને આ વરસાદ જોઈ લે,
હે? દવા ઉડે કે શું થાય?
પવન આવીને વરસાદ કેવો ઉડે તો
બંધ કરજે દરવાજો. લે.
ફૂલ પવન સાથે વરસાદ.
દવા લાગશે કે નહીં લાગે બાબા?
આઈ ખાઈ જા.
વરસાદની રમઝટ ચાલુ થઈ ગઈ. હવે દવાનું અમારે કી થાય,
દવા અડધામાં રહે, અડધા સામે લાગી જાય. હાલ.
થોડી ઘણી લાગી જાય લાગી,
આમાં ધ્યાન લાગી ટોપી મરી જાય ને પછી.
જેટલી લાગે એટલી.
થોડું નહીં લાગે, ખેતરમાં લાગી બહુ.
દવા સાઈટી ને વાહે જો વરસાદ નું રેડું આવ્યું, હવે વયો ગયો છે.
અહીંયા તો વરસાદ આવે.
ખેતરમાં સા ભરાઈ ગયા, જોઈ ગયો.
પપ્પા કે સા બની ગારા સા ગારા સા.
ઓલી જો બાજુમાં સોમવારની વાવણી છે ને, કેવું લીલું ખેતર થઈ ગયું. આ બાજુ સોમવારની વાવણી, આપણે બે દીમાં હવે એવું થઈ જાય.
આજે મંગળવારે એવું થઈ જાય.
વાવે હોય ને.